ગુનેગાર તેમ સમજતો હોય છે કે તે ગુનો કરશે અને ત્યારબાદ તેના પ્લાન મુજબ તે બચી જશે, પરંતુ આ ગુનેગારે યાદ રાખવાની જરૂર છે કે ગુજરાત પોલીસમાં રહેલા કેટલાક બાહોશ પોલીસ અધિકારીઓ છે જે તમે ગમે ત્યાં છુપાયા હશો ત્યાંથી તમને દબોચી લેશે. અંજારમાં 40 લાખ રૂપિયાની જે લૂંટની ઘટના બની હતી તેનો ભેદ anjar પોલીસે ઉકેલી નાખ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. 2 દિવસ પહેલા અંજારના mahavir devlopers નામની એક ફાઇનાન્શિયલ ઓફિસ છે, તેમાં કામ કરી રહેલા બે કર્મચારીઓ હતા. તે 40 લાખ રૂપિયાની બેગ લઈને શેઠની નીચે જે સ્વિફ્ટ કાર પડી હતી તેમાં મૂકવા આવે છે. બરાબર તે જ સમયે બે બાઇક પર 4 અજાણ્યા ઈસમો આવે છે અને તેમને છરી બતાવે છે, ગાળો દે છે અને ત્યારબાદ આ 40 લાખ રૂપિયાની લૂંટ કરી તે ફરાર થઈ જાય છે. આ ઘટનાની kutch જે પૂર્વ કચ્છના પોલીસ અધિક્ષક છે તે તેમજ નાયબ પોલીસ અધિક્ષક અને પોલીસની ટીમો ત્યાં પહોંચે છે અને તપાસનો ધમધમાટ ચાલુ થઈ જાય છે. આ 9 આરોપીઓ જેમણે લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો તેનો ભેદ ઉકેલી ગયો છે ને પૂર્વ કચ્છના જે પોલીસ અધિક્ષક છે sagar bagmare, તેમણે ઘટનાને લઈને શું કહ્યું છે તે આપ સાંભળો.
જૂનના રોજ સાંજના સમયમાં 8એક વાગ્યાના આજુબાજુ anjar શહેરના વિસ્તારમાં એક mahavir devlopers કરીને એક ઓફિસ આવેલી છે. એમના જે કર્મચારીઓ સાંજના સમયમાં જે એમના બેગ સાથે અને રોકડ રકમ સાથે કોઈ કામ અર્થે નીકળતા હતા, એટલે જ્યારે ઓફિસના બહાર નીચે ઉતર્યા અને સાંજ પછી ગાડીમાં બેઠતા હતા ત્યારે એ બે કર્મચારીઓની સાથે જે છે સામે પાછળથી બે બાઇક ઉપર ચાર માણસો આવે છે અને છરી બતાવીને જે છે એમણે સાથે લૂંટનો બનાવ જે છે અંજામ આપે છે. એ જે બનાવનું જે અંજામ આપ્યું એમાં એ લોકો પાસે જે રોકડ રકમ હતી, જેમાં 40 લાખ જેટલી રોકડ રકમ અને અન્ય જે છે એમના ખાતાઓની બુકોની બધી હતી, એ લઈને જે છે આરોપીઓ નીકળી જાય છે. આ બનાવ જ્યારે બને છે ત્યારે પોલીસને એની બનાવની જ્યારે જાણ પડે ત્યારે તાત્કાલિક પોલીસની અલગ અલગ ટીમો જે છે માનનીય રેન્જ આઈજીશ્રીના માર્ગદર્શન હેઠળ અને ડીવાયએસપી અંજારની અધ્યક્ષતામાં જે છે એ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ છે, જેમાં લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એમના સ્ટાફ, એલસીબી, એસઓજી અને વિવિધ અલગ અલગ ટીમો જે છે એમાં કાર્યરત થાય છે. બનાવ જે છે એક ચકચારી બનાવ હતો અને તાત્કાલિક ડિટેક્ટ કરવાનો જે છે પોલીસ અલગ અલગ કામોમાં આમાં અલગ અલગ એંગલ્સમાં લાગી ગઈ હતી. એ જ દરમિયાન જે છે જે બે કર્મચારીઓ એમના મહાવીર ડેવલપર્સની ઓફિસના જે હોય છે, જે બેગ લઈને નીચે ઉતરે, એ બે કર્મચારીની પણ પૂછપરછ કરવામાં આવતી હતી અને એનામાંથી જે છે જે એક કર્મચારી હતું જે બાલ કિશોર છે, એમના એક્ટિવિટી શંકાસ્પદ લાગી અને એમાંથી વિગતો જે મળી એના આધારે પોલીસને જે છે એ લિંક્સ મળ્યા અને સાથે સાથે જે મહાવીર ડેવલપર્સના બહારના ઓફિસના ભાગે અને એને પાછળ જે છે એક શ્રુતિ હોસ્પિટલ આવેલું છે, ત્યાંના ભાગે પણ જે છે સીસીટીવી ફૂટેજ જે છે પોલીસને બહુ કામે લાગ્યા અને એના અનુસંધાને જે છે પોલીસે આગળના આગળ આમાં લિંકના ઉપર વધતી ગઈ અને 24 કલાકની જે છે અંદરમાં જે છે પોલીસ દ્વારા આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે જે 40 લાખની રોકડ રકમ જે લૂંટ થઈ હતી એ ટોટલ રકમ જે છે પોલીસ દ્વારા જે છે રિકવર કરવામાં આવી છે. આ જે બનાવ અંજામ થયું એમાં જે બાળ કિશોર હતું, જે મહાવીર ડેવલપર્સનું જે કર્મચારી હતું, એ આ એક મહિલાને ટીપ આપી કે આ રીતે ઓફિસમાં ડેલી જે છે સાંજના સમયમાં પૈસાની મૂવમેન્ટ થાય છે અને આ જે મહિલા હતી એ પછી બીજા અલગ અલગ જે બીજા બાલકિશોર જે એમાં આરોપીમાં જે છે એમને આ વસ્તુની જાણ કરી. એના આધારે બીજા જે ચાર લોકો આ આખા બનાવમાં સાથે થયા, જે ચાર લોકો બાઇક ઉપર આવીને આ લૂંટને અંજામ આપેલ હતું અને એની સાથે પછી જ્યારે લૂંટને અંજામ થયું.
જે પ્રકારે સાગર બાગમારે કહ્યું તે મુજબ કુલ 9 આરોપીઓનો સમાવેશ થાય છે, જેમાં એક મહિલા પણ આ લૂંટની ઘટનામાં સંડોવાયેલી છે. જે આ પેઢીમાં કામ કરી રહેલો એક કર્મચારી હતો, તેણે જ આ લૂંટ કરવાવાળા તત્વોને તેની ટીપ આપી હતી અને ત્યારબાદ આ લૂંટનો પ્લાન બનાવાય છે. પરંતુ આ ઘટનાને અંજામ આપ્યા બાદ પોલીસ પણ સક્રિય બની હતી અને anjar અને પૂર્વ કચ્છના જે વેપારીઓ હતા તેમના અંદર જે ફફડાટ વ્યાપ્યો હતો લૂંટને લઈને, તેમાં પણ ક્યાંક ને ક્યાંક રાહતનો શ્વાસ દેખાઈ રહ્યો છે. 40એ 40 લાખ રૂપિયાની રકમ રિકવર કરી લેવામાં આવી છે. કુલ 9 આરોપીઓ આમાં બનાવવામાં આવ્યા છે અને ગુજરાતમાં પણ જે આ લૂંટ, હત્યા, ધાડ તેમજ અન્ય ગુનાહિત પ્રવૃત્તિ આચરતા હોય છે તે તત્વોએ આ ઘટનામાંથી શીખ લેવું જોઈએ કે તમે દુનિયાના છેડે સંતાઈ જશો, પરંતુ આ ગુજરાત પોલીસ છે જે તમને પાતાળમાંથી પણ શોધી નાખશે. આ પ્રકારની crime story જો આપને પસંદ આવતી હોય તો Navajivan News ની આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.